બેંક ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાઇસ ચેરમેન ગણેશ જાડેજા બન્યા છે. Ashok Pipaliya ચેરમેન બન્યા છે. જયરાજસિંહ જાડેજાના પુત્ર છે ગણેશ જાડેજા. ગણેશ જાડેજાએ જેલમાંથી ફોર્મ ભર્યું હતું. એમડી તરીકે પ્રફુલ ટોડિયાની વરણી કરવામાં આવી.
આજે અમારા મોવડી મંડળે ફરી એક વખત મારી પર વિશ્વાસ મૂકી અને મને ચેરમેન બનાવ્યો છે અને ચેરમેન પદમાં સતત જાગૃતતા અને બેંકના હિતમાં તમામ કાર્ય કરશું. આગામી સમયમાં બેંકને લાગતી નાની મોટી કોઈ પણ જરૂરિયાત હશે તે પૂરી કરશું. અમારું એક સ્વપ્ન છે કે સારી જગ્યાએ અમારું એક બેંકનું બિલ્ડિંગ બને અને જેટલી સુવિધા ઉપલબ્ધ થશે એટલી તમામ અમારા ડિરેક્ટર સાથે મળી અને અમે સુવિધા ઉપલબ્ધ કરશું.
શ્યામળ પટેલ.